નમસ્કાર, દૂરદર્શન સમાચારની વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ તો આપ સૌને રંગ અને ઉમંગના તહેવાર હોળી અને ધૂળેટીની શુભેચ્છાઓ. મિત્રો, આ એક એવો દિવસ છે જ્યારે વિવિધ રંગે આપણને રંગવું અને રંગાવવું ગમતું હોય છે. આ તહેવાર છે એ પ્રતિક રૂપે ઉજવવામાં આવે છે અસુર પર સૂરના વિજયની. આજે એવી જ કંઈક વાતો લઈને આવ્યા છીએ રંગો વિશે, જે રંગો આપણને દરેક ભાવ વ્યક્ત કરવામાં મદદરૂપ થતા હોય છે. અને વાત કરીશું આપણે રંગોના એક સાધક સાથે. સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે શ્રી નિસર્ગભાઈ આહિર. સર, સ્વાગત છે આપનું.
Thank you.
નિસર્ગભાઈ આહિરે આજે અહીં ગુજરાત સાયન્સ એન્ડ આર્ટ્સ કોલેજમાં પ્રાધ્યાપક તરીકે સેવા આપે છે. નિસર્ગભાઈએ કલા જગતને લગતી તેત્રીસ જેટલી પુસ્તકો પણ લખી છે. નિસર્ગભાઈ એ સુરતની વિવિધ સંસ્થા દ્વારા કલા જગતમાં સેવા આપવા બદલ કલારત્ન અને સંસ્કૃતિ સંવર્ધન પારિતોષિકથી નવાજિત છે. નિસર્ગભાઈ, જ્યારે વાત આવે છે કલાની અને ચિત્રોની વાત આવે, રંગોની વાત આવે, ત્યારે કલાકાર તરીકે ચિત્રને જોવા કે પારખવા માટે આપનો દ્રષ્ટિકોણ કયો છે? પહેલા રંગ આવે કે રેખા આવે આપના માટે?
કોઈ પણ કલા પારખવી હોય તો એક સૂત્ર રાજશેખરે આપ્યું છે અને કહ્યું છે કે પ્રતિભા બે પ્રકારની હોય, સર્જન કરવાની પ્રતિભા અને બીજી માણવાની પ્રતિભા. હા, આ માણવાની પ્રતિભા એને ભાવિત્રી પ્રતિભા કહી છે, એટલે ભાવિત્રી પ્રતિભા જ જરૂરી છે. પણ બીજી વાત એ છે કે ચિત્ર પહેલાં તો તમારા પર સંપૂર્ણ એક અસર પાડતું હોય છે, એ તમારા ચિત્તને સ્પર્શે. હવે કયા ખૂણાથી સ્પર્શે છે એ ભાવક પર આધારિત છે. પણ ભારતીય પરંપરામાં એવું કહ્યું છે કે ચિત્રકલામાં રેખા એ સર્વથી શ્રેષ્ઠ છે અને પછી રંગો આવે છે. એટલે રંગ આપણને આકર્ષે ચોક્કસ, રંગ દરેકને આકર્ષે, પણ રેખાની જે બારીકાઈ છે, સૂક્ષ્મતા છે, એ જે પ્રો આર્ટિસ્ટ કહેવાય કે સારા ભાવકો છે એને વધારે સ્પર્શતી હોય છે. પણ કલાની દૃષ્ટિએ રેખાનું વધારે મહત્ત્વ છે અને પછી રંગોનું મહત્ત્વ છે. પણ સામાન્ય લોકો તો રંગોથી આકર્ષાય અને આજે રંગનો તહેવાર છે એટલે હું એમ કહીશ કે રંગો એ માણસે સર્જેલી અદ્ભુત દુનિયા છે. ઈશ્વરમાં તો રંગો છે જ છે, પણ માણસે રંગો સર્જ્યા અને કમાલ કરી છે.
તો તમે જ્યારે ક્યારે પણ ચિત્ર વિચારો કે કોઈ પણ તમને ભાવ પસંદ પડે, જેને તમે કેનવાસ પર ઉતારવાનું વિચારો, તો ત્યારે તમારી પસંદગી એ અભિવ્યક્તિની પહેલાં રેખા આવે છે કે પહેલાં રંગ આવે છે? તમારી વ્યક્તિગત પસંદગી શું હોય છે?
કોઈ પણ કલામાં રૂપ રૂપ એ બહુ મોટો શબ્દ છે અને ભારતીય પરંપરામાં એનું મહત્ત્વ છે. એટલે રૂપ અગત્યનું હોય છે, એટલે કલાકારે આખરે તો એક રૂપ આપવાનું હોય છે. મારી બંને ભાવસ્થિતિ હોય છે, પરંતુ સામાન્ય રીતે હું રેખાને પહેલાં પસંદ કરું છું અને પછી એમાં રંગો પૂરતો હોઉં છું. ક્યારેક સીધું રંગથી કામ શરૂ કરું છું, પણ એ મારી ભાવસ્થિતિ પર આધાર રાખે. પણ મારી દૃષ્ટિએ રેખા, કે કારણ કે આકારને એ બાંધે છે, એક આકારથી બીજા આકારને છૂટું પાડવાનું કામ આ રેખા કરતી હોય. ઘણીવાર સૂક્ષ્મ હોય, ઘણીવાર સ્થૂળ હોય, પણ તમે જે પૂછો છો ત્યારે હું ચોક્કસ કહીશ કે રેખા એ મારા માટે વધારે મહત્ત્વની છે.
અચ્છા, તો આપે કહ્યું કે રેખા એ ક્યાંક બાંધવાનું કે આકારને બીજા આકારથી પોતાનો અલગ એક આકાર દેખાડવા માટે મદદરૂપ થતી હોય છે. તો ક્યાંક એવું કહી શકાય કે રંગ એ અનંતની યાત્રા તરફ લઈ જતા હોય છે. રંગ એ કોઈ સીમા કે કોઈ રીતે બાંધવા માટે તમારે રેખા વાપરવી પડતી હોય છે, પણ બાકી રંગ એ એકલો જો હોય તો એ અનંત વિચાર સુધી લઈ જતો હોય છે.
એ તમે સાચું અને સારું કહ્યું છે. ઈશ્વર જે છે ને એ અનંતતામાં માને છે. ઘણા લોકો એવું કહી શકે કે ઈશ્વર કદાચ નથી, પણ હું માનું છું એનું કારણ એ છે કે આટલી બધી અદ્ભુત સૃષ્ટિ છે, આટલા બધા આકારો છે, આટલા રંગો છે, આટલા બધા રૂપો છે, તો એનું કારણ એ છે કે એનો સર્જનહાર કોઈક હશે. અને એટલા માટે વૃક્ષ એક પ્રકારનું નથી, પર્ણ એક પ્રકારનું નથી, પુષ્પ એક પ્રકારનું નથી. તો એમ કુદરતમાં જે રંગો છે ને અદ્ભુત રંગો હોય છે. પણ તમે એક પ્રશ્ન પૂછ્યો એટલે મને બીજો પણ વાત એક ઉત્તર આપવાનું મન થાય છે કે કુદરતમાં સૃષ્ટિ હોય છે, માત્ર માણસ જ એક એવો છે જે સૃષ્ટિને કરે છે, એટલે કે એ કલાકાર છે, સૃષ્ટિનું નિર્માણ કરે છે. તો તમે રંગોની વાત કરી તો હું ચોક્કસ કહીશ કે રંગ જે છે એ માણસને ઈશ્વરની એ અદ્ભુત સૃષ્ટિ છે એનો એ પરિચય કરાવે છે અને રંગ એક ભાવ સાથે જોડે છે. અને આપણે આપણી પરંપરામાં નવરસની વાત તમે એના વિશે જો તમે કહેશો તો મને ગમશે કે તું તમને કદાચ એવું થાય.
ચોક્કસથી. એટલે આ આપણે આજનો વિષય પણ એ જ છે કે કલાજગતના રંગો, એટલે માત્ર કલા જગતને આપણે કેનવાસ પૂરતું સીમિત ન કરીને રંગમંચ પર પહોંચીએ તો ભરતમુનિ નાટ્યશાસ્ત્રમાં નવરસનો ઉલ્લેખ કર્યો છે.
હાજી,
અને એવું કહેવાય છે કે રંગો એ તરંગોને અભિવ્યક્ત કરવાનું પણ માધ્યમ છે કે કઈ રીતે કોઈ ભાવને, મનોભાવને પ્રકટ કરવા માટે તમે રંગને વાપરી શકો છો. એટલે અલગ અલગ રંગને અલગ અલગ મનોભાવ, મનોસ્થિતિ કે નવરસ પૈકીના જે શાંત રસ છે કે શૃંગાર રસ છે એની સાથે જોડવામાં આવે છે. તો તમે કઈ રીતે આ નવરસની અને રંગોના સંબંધની થિયરીને જોવો છો?
રંગ એની સાથે રસ જોડાયેલા છે. તમે વાત કરી તે પ્રમાણે ભરતનું નાટ્યશાસ્ત્ર છે અને એ નાટ્યશાસ્ત્રમાં એમણે નવરસની વાત કરી, આઠ અને પછી પાછળથી શાંત એવો નવરસ. અને દરેક રંગ એના રસ એના દેવતા છે, એના રંગ છે, અને એ પ્રમાણે નવે નવ રસના નવ રંગ છે.
તમે જે કહ્યું તે પ્રમાણે મારે ખાસ એ કહેવું છે કે રંગ એ માત્ર આપણી આંખો પર ઝીલાતો એક જુદા પ્રકારનું તત્વ છે એવું નથી. રંગ ઘણી બધી બાબતોને લઈને આવે છે, એટલે આપણા મનોભાવને પણ વ્યક્ત કરે છે. અને એટલે નવરસની જે સ્થિતિ એના એની સાથે નવરસ જોડીને આપણા મનોભાવ સારી રીતે કરીને પ્રગટ કરી શકાય એનું ધ્યાન ભરતે રાખ્યું છે. અને આજકાલ તો એક કલર થેરપી પણ ચાલે છે, એટલે એ તમને કંઈક હિલિંગ પણ કરે છે. અને આ સૃષ્ટિમાં તમે એક ખાલી ફૂલ જુઓ ને તો ફૂલમાં બી પ્રકાશની અલગ અલગ સ્થિતિ પ્રમાણે એના રંગ બદલાશે, એટલે એક જ રંગ છે એવું નથી. તો આપણે ભલે વાત કરીએ કે મેઘધનુષના સાત રંગ છે, વિબગ્યોરની વાત કરતા હોય, પરંતુ એની સૃષ્ટિ અનંત છે. તમે એ મિશ્રણ કરીને સીમિત રંગોને અસીમિત કરવાનું કામ એક જેટલું ઈશ્વરે કર્યું છે એટલું જ માણસે કર્યું છે. અને ભાવ તો મૂળ મૂળ ભાવ તો ઓછા, સ્થાયી ભાવ જે કયા રસ પ્રમાણે તે કે શોક છે કે હર્ષ છે કે હાસ છે, તો એ નવ રસ આપણા અથવા નવ ભાવ સ્થાયી છે, એના અલગ અલગ પરિમાણો છે, આયામ અલગ અલગ છે. તો એમાં જે નાના નાના સૂક્ષ્મ વેરિએશન ક્યાં પકડશે? તો કે એ રંગો પકડશે. એટલે માણસ કોઈ ચિત્રથી બંધાય છે, જોડાય છે, માત્ર રંગોથી જોડાય છે એવું નથી, એ ભાવથી જોડાય છે. એટલે રંગો એ ભાવના પ્રતીકો છે અને દરેકનો ભાવ એ એક જ રંગ પર સ્થિર હોય એવું નથી, પણ આડોઅવળું હોઈ શકે છે. પરંતુ જેમ કે ભરત એવું કહે છે કે પ્રેમનો જે રંગ એટલે શૃંગારનો જે રંગ છે તે શ્યામ છે. તો એ અદ્ભુત વાત છે કે તમારો પ્રેમ ઘટ્ટ ક્યાં થાય? તો કે આછી આછી ઝાંય હોય કે સહેજ અંધારું હોય, અને એટલા માટે કૃષ્ણ જે છે એ શ્યામ છે. તો આ વાત મને એટલી બધી જોડાયેલી, ઘણી બધી રીતે જોડાયેલી હોય કે એ રંગ તમને ઉશ્કેરે છે, રંગ તમને શાંત કરે છે, રંગ તમને શાંતિનો અહેસાસ આપે છે. જેમ કે લીલો રંગ છે તો તમને એ એટલી શાતા આપશે, અને નીલ રંગ છે એ આકાશ સુધી આપણને વિસ્તારી દે છે. તો આ ઘણા બધું ઘણું બધું કામ રંગ કરતા હોય છે. એટલે તમે આ પ્રશ્ન પૂછ્યો મને ખૂબ ગમ્યો છે.
એવા જ અનેક રસપ્રદ પ્રશ્નો જ મારી યાદીમાં છે, આપણે એવી જ વાતો કરવાના છીએ. પણ મને એવું થાય છે કે જે કલાકારો છે એ ઇન્સ્પાયર થતા હોય છે ઘણી વખત કે હું આ ફિલ્ડ પસંદ કરું કે હું આ શૈલી પસંદ કરું, તો તમને ગુજરાતના એવા કયા કલાકારો છે જેના રંગ કે જેની કલર પેલેટ્સ એમના ચિત્રોને તમને વધારે સવિશેષ એવું લાગતું હોય કે આ કંઈક રસપ્રદ આખા રંગોનું કોમ્બિનેશન છે? એટલે એવું કહેવાય છે ને કે કવિતા એ શબ્દોનું ચિત્ર છે અને ચિત્ર એ રંગોનું કાવ્ય છે.
બરાબર.
તો આવા રંગબેરંગી કાવ્યો લખ્યા હોય એવા કયા ચિત્રકાર છે ગુજરાતના કે જેના કલર પેલેટ્સ અને જેના કલરના ચયને તમને સવિશેષ રુચિ જગાડી હોય એમના ચિત્રને જાણવા અને માણવામાં?
આ તમે સારો પ્રશ્ન પૂછ્યો છે. આપણે ત્યાં ગુજરાતમાં જ્યારે કલાની બહુ સારી શરૂઆત થઈ તે તો થઈ છે મિનિએચર પેઇન્ટિંગથી. તેરમી ચૌદમી સદીમાં લઘુચિત્રો, તો એમાં જે શરૂઆતની કલા મિનિએચર પેઇન્ટિંગ હતી એના કલર્સ મને બહુ જ ગમે છે. ખાસ કરીને વસંત વિલાસના તમે ચિત્રો જુઓ અથવા તો અહીંયા એલડી ઇન્ડોલોજીમાં એ મિનિએચર પેઇન્ટિંગ્સ છે ગુજરાતી શૈલીના, તો એ રંગો મને સૌથી વધારે ગમે અને હજુ એટલે આટલા વર્ષો પછી પણ તાજા છે. કલાકારોની વાત કરું તો કલાગુરુ રવિશંકર રાવલ અને એની સાથે સોમાલાલ શાહ અને એના પછીના તરતના ગાળાના જે સર્જકો છે એ મને ખાસ ખાસ ગમતા હતા કે રંગને અત્યંત શુદ્ધ સ્વરૂપમાં વાપરીને પ્રભાવક અસર ઊભી કરતા હતા. આધુનિક કલાકારો તરીકે વાત કરું તો જે રંગોને બહુ સારી રીતે મૂકી આપે છે એવા એક પ્રભાવક કલાકાર જે ગાંધીનગરમાં છે અને નબીબક્ષ મંસૂરી, એની રંગની અદ્ભુત પેલેટ છે, જે રંગોનો જે રીતના ઉપયોગ કરે છે, ઓઇલ પેઇન્ટમાં ખાસ કરીને કામ કરે છે. હું મને કોઈ વ્યક્તિમાં બાંધ્યો નથી, પણ એ એની સાથે સાથે મને અમિત અંબાલાલ સર યાદ આવે, વૃંદાવન સોલંકી સર યાદ આવે, ઘણા બધા કલાકારો છે કે જે એને એની પેલેટ મને ખાસ આકર્ષે છે. તો હું એમ માનું કે ગુજરાતના કલાકારોએ જે આપણી પ્રાચીન પરંપરા હતી એને હજુ જીવંત રાખી છે અને રંગ એક શક્તિ છે, રંગ એક ચેતના છે, રંગ એક ઉર્જા છે, એને બચાવીને શુદ્ધ સ્વરૂપમાં જાળવી રાખી છે.
લગભગ જો આપણે કલાગુરુ રવિશંકર રાવલની વાત કરીએ તો એક શતાબ્દી જૂનો ઇતિહાસ છે આપણો કલાગુરુ સાથે સંકળાયેલો, કે જેણે આપણને સતત રંગો અને ચિત્રોના સંબંધો દેખાડ્યા છે. અને એ માત્ર એક દર્શકને જ રુચિ પ્રમાણે એવું નથી, ગાંધીજી કોર્ટમાં હાજર થયા હોય, ફોટોગ્રાફીની મનાઈ હોય, એ વખતે રવિશંકર રાવલ જ એવા એક કલાકાર છે કે જે ગાંધીજી અને કોર્ટના થતા સંવાદનું એક સ્કેચ તૈયાર કરીને પાછળથી એક મોટું ચિત્ર બનાવી શકે, જે એક ઐતિહાસિક ચિત્ર પણ ગણાય છે. એટલે રંગ તો ક્યાંક આપણા ક્રાંતિમાં પણ જોવા મળતા હોય છે.
હાજી
મેઘાણીએ કહ્યું છે ને, તંબુરથી ટપકતા અને તમને તલવારોથી સિંચાતા કસુંબલ રંગ ગમે. એટલે રંગો પર તો કેવા કેવા ગીતો છે આપણા.
હાજી હાજી.
પણ જ્યારે તમે આ વાત કરી કે તો સંસ્કૃતિ, તમે વાત કરી કલાગુરુ રવિશંકર રાવલની, સોમાલાલ શાહની, પણ મને એવું લાગે છે કે સંસ્કૃતિ સાથે જોડાયેલા એક એવા કલાકાર છે કે જેણે આપણા સૌરાષ્ટ્ર રીજન હોય કે કચ્છ રીજન હોય, જ્યાંના રંગોને આબેહૂબ કેનવાસ પર દેખાડ્યા છે. અને એ ખોડીદાસ પરમારની વાત કરીએ તો એમના રંગો અને એમના ચિત્રોમાં દેખાતા જે ટિપિકલ આપણા લોકજીવન છે એ રંગો કઈ રીતે તમને એની મૂલવણી કરશો તમે, એ કેવું તમને એ દ્રશ્ય ઊભું કરે જ્યારે એને તમે કેનવાસ પર જુઓ ત્યારે?
તમે એક આખી જુદી દિશા ચીંધી આપી છે. જેમ શિષ્ટ કલા છે, ક્લાસિક આર્ટ છે, એને પેરેલલ લોકકલા રહી છે. એટલે સૌરાષ્ટ્ર અને કચ્છ તો ભાતીગળ પ્રદેશો કહેવાય છે અને ખૂબ રંગરાગ ભરેલું એવું એ જીવન છે જેને ભાતીગળ જીવન કહેવાય છે. ખોડીદાસ પરમાર પરમારે પણ કલાગુરુ છે, પરંતુ એની શૈલી જરા જુદી છે. એણે લોકકલાના પ્રતીકો લઈને સરળ રેખાઓમાં પરંતુ આકર્ષક રંગોમાં કામ કર્યું. એ રંગ એ વોશ ટેકનિકથી કામ કરતા હતા, એટલે એ રંગોની અસર જરા જુદી હોય, એ બહુ ચમકદાર કે ભભકદાર ન હોય, પણ શાંત રીતે એ ચિત્ર આપણામાં પ્રસરે એવું એણે કામ કર્યું. અને કારણ શું છે કે એ લોકકલા પરથી આવ્યું, એટલે ગામડાની બહેનો છે એ ભરત કરતી હોય કે એ દિવાલ પર એ ચિત્રામણ જેને આડેખ કહેવાય એ કરતી હોય, તો એની પાસે કલર બહુ ઓછા હોય. એ આપણે જે પેલેટ એનો એ કલર મિક્સ પણ ન કરે, સીધો જ એ રંગ મૂકે, ગળી હોય કે હળદર હોય કે ગેરું હોય, એનાથી એ ચિત્રો બનાવતા હતા. તો એની જે શુદ્ધતા છે ને, એ શુદ્ધતા બે રીતે. એક તો એ જે જે ચિત્રો બનાવે છે ને જે બહેનો કે ભાઈઓ કે કોઈ પણ, તો એ પોતે કલાકાર છે સભાનતા નથી હોતી, એ પોતાની ઉર્મી ત્યાં વ્યક્ત કરતા હોય છે, એટલે એમાં શુદ્ધતા છે. એ જે રંગો વાપરે છે એ પણ શુદ્ધ છે. પરિણામે એ ચિત્તને તરત આકર્ષે, ભલે ચિત્ર થોડું આડું અવળું હોય, કારણ કે એ ટ્રેન્ડ આર્ટિસ્ટ નથી, એ પરંપરા એના આપેલા રૂપો છે. તો એ કામ ખોડીદાસભાઈએ કર્યું અને હું તો એને સેલ્યુટ કરું છું ખોડીદાસભાઈને કે એણે ચિત્ર તો બનાવ્યા, સારા ચિત્રકાર ખરા, પણ સૌથી મોટું એનું કામ છે કે એણે લોકકળાના જે પ્રતીકો, જે સિમ્બોલ્સ કે મોટિવ છે એને જાળવવાનું કામ કર્યું અને લોક સંસ્કૃતિને સારી રીતે.
જી,
તો કોઈ આ કલાકાર શું કરે, તમને એ મને એમ ખાસ કેવું ગમશે કે કલાદાર કલાકાર છે ને એ સમયનો અને સંસ્કૃતિનો છડીદાર છે, એ એને જાળવી રાખે છે, એ લોકોને ચિંધી બતાવે કે જો આ છે. એટલે તમે ખોડીદાસભાઈને એવા સૌરાષ્ટ્રમાં ઘણા બધા બળવંત જોશી એવા ઘણા બધા કલાકારો છે, કુમાર મંગલસિંહજી, કે એણે લોકકલામાં કામ કર્યું છે અને ગુજરાતની, સૌરાષ્ટ્રની, કચ્છની, ગુજરાતની બધું આવી જાય પણ સૌરાષ્ટ્ર અને કચ્છ વિશેષ કરીને એની ભાતીગળ સંસ્કૃતિ જે છે, એની જીવનશૈલી છે, એને કલામાં આકારિત કરી છે.
એના રંગોને સાચવ્યા છે. એટલે મને યાદ આવ્યું દૂરદર્શનની એક સ્ટોરી માટે જ્યારે મારે આકરું જવાનું થયું હતું, જ્યાં જોરાવરસિંહ જાદવ સાહેબ પદ્મશ્રી પુરસ્કૃત કલાકાર, એમનું મ્યુઝિયમ છે, જ્યાં એમણે અમુક અમુક પત્રો મૂક્યા હતા કે એમના વેવાઈ ખોડીદાસ પરમાર જ્યારે એમને શુભેચ્છાઓ આપે ત્યારે ઘોડલો હોય ને હાથમાં ધજા હોય ને ઘોડો બે પગ ઊંચા કરતો હોય ને એવા લોકજીવનના શેપ્સ અને શેપની સાથે સાથે રંગો પણ જોવા મળે. આવી રસપ્રદ અનેક વાતો આપણે કરવાના છે, પણ હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
માથી મટુકડી મૈની મેલી હો મૈયા રણાલી રે.
સંગ મેં ચલેગી ને રેન રે કરેગી દો દો માતા.
ટમ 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 તારો ટમકે આવે મારી માં, એ ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત, કુળદેવી મારી રમજો સારી
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ડીડી ગિરનાર પર.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે છ વાગે તથા દસ વાગે. પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે ડીડી ગિરનાર પર.
એ ગુડ્ડી, આ તારા દીદી અને જીજુ તો એક નંબરના નંગ છે.
હે, કેવા છે?
નંબર વન છે, નંબર વન એવું કે છે.
પેરીપોણા અંકલજી.
પેરીપોણા પેરીપોણા.
જિંદા રે પુત્ર.
ગંદા રે પુત્તર.
અરે જિંદા રે પુત્તર.
હા, જિંદા રે પુત્તર.
क्या स्टडी करते हो?
अजी मैंने एम ए किया हुआ है।
बी ए नहीं किया पुत्र?
મને.
નમસ્કાર, વિરામ બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં, જે આપણે વાત કરી રહ્યા છીએ કલાજગતના રંગો વિશે. આપણી સાથે ઉપસ્થિત છે શ્રી નિસર્ગભાઈ આહિર. નિસર્ગભાઈ, આપણે વાત કરી રહ્યા હતા લોકજીવનના રંગો અને ખોડીદાસભાઈ પરમારના ચિત્રો અને શૈલીએ કઈ રીતે લોકજીવનના રંગો આપણે સુધી પહોંચાડ્યા. પણ આવા જ કંઈક રંગો એ આપણા ટ્રાઇબલ બેલ્ટમાં વારલી રૂપે, આપણા પીઠોરા રૂપે જોવા મળે છે, કે પછી આપણે અમદાવાદની વાત કરીએ તો માતાની પછેડી રૂપે જોવા મળે છે. એના કલર્સ અને એ પણ લગભગ નેચરલ ડાય અને ગેરું અને ચૂનાનો ઉપયોગ કે એનાથી જ બની રહ્યા છે. તો એ રંગો અને એની શૈલી તમને કેવી લાગે છે, એના વિશે તમે કઈ વાત કરશો?
આ આ પ્રશ્ન અગત્યનો છે એ એટલા માટે કે ભારતમાં અજંતાના ચિત્રો હોય કે મિનિએચર પેઇન્ટિંગ હોય તો એ શિષ્ટ શૈલીની સમાંતરે જ સમગ્ર ભારતમાં પ્રદેશ પ્રમાણે અલગ અલગ શૈલીઓ વિકસિત થયેલી હતી. એટલે બિહારમાં એ મધુબની હોય કે રાજસ્થાનમાં માનણા હોય કે અલ્પના હોય બંગાળમાં, તો એના ચિત્રોની જેમ ગુજરાતમાં અમદાવાદમાં માતાની પછેડી કે ડાંગ અને મહારાષ્ટ્રના પ્રદેશમાં એ વારલી પેઇન્ટિંગ અને છોટા ઉદેર ઉદયપુર આસપાસનો જે વિસ્તાર છે ગુજરાતનો ત્યાં બાબો પીઠોરો એ પ્રકારના ચિત્રો ખૂબ પ્રચલિત થયા છે. હું એમ કહીશ કે આ જે ચિત્રો છે એમાં લોકોની ચેતના વણાયેલી, એટલે લોકોનું જીવન તો આવે જ આવે, પણ એની ભાવનાઓ પણ હોય. એની જેમ કે પીઠોરો છે એ તો માનતા માટે કે એ લોકો બનાવતા હોય એ રીતે હોય છે. તો એમાં કલર શુદ્ધ એટલા માટે રહેવાના કે આ તો સામાન્ય લોકો છે એ, અને એના પોતાના જનજીવનમાંથી એ ઘણીવાર એ પીંછી પણ હોય તો એ આપણે જે બજારમાં મળે તે પ્રકારની રેડીમેડ પીંછી ન હોય, એ તો જાતે બનાવેલી હોય અને એ રીતે એ કામ કરતા હોય. એમાં જે રંગો જે છે એ ગળી હોય કે હળદર હોય કે ગેરું હોય કે ક્યારેક સિંદૂર કે બધું વાપરીને એ લોકો કરતા હોય. એ વાત આપણે કલરની જરા જવા દઈએ, પણ એના જે ફોર્મ્સ જે છે ને, જેમ કે બાબા પીઠોરોમાં તો આમ બેઝિકલી એ કટ આઉટ હોય છે અને એ રીતે કરતા હોય. એ રીતના માતાની પછેડીમાં છે તો એમાં બીબા છે જૂના, અને બીબા ઢાળીને પછી એ લોકો એમાં હાથથી કલર પૂરતા હોય, જેને કલમકારી કહેવામાં આવે છે માતાની પછેડી જે છે તે. અને હમણાં તો પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે એક ચિતારાને, એ રીતે ખૂબ પ્રસિદ્ધ થઈ છે અને અદ્ભુત ચિત્રો હોય છે એના, આપણે જાણતા નથી હોતા. એટલે મને એમ થાય કે માતાની પછેડી વિશે લઈને તમે કામ કરો અથવા તો બાબા પીઠોરો લઈને તમે ખાલી એના જે આકારો છે, જ્યોતિન્દ્ર જૈને ખૂબ કામ કર્યું છે, બાબા પીઠોરો પર બે ત્રણ પુસ્તકો લખાયા છે. માતાની પછેડી પર પ્રમાણમાં ઓછું કામ થયું છે. એક એનઆઈડી એક પુસ્તક કર્યું છે વર્ષો પહેલાં, પણ અત્યારે અપ્રાપ્ય છે. તો એ સમજ એ જેને જ્યારે સમજીશું ને આપણે ત્યારે ખબર પડશે કે માતાની જે પછેડી છે બેઝિકલી તો એક ધાર્મિક વિધિ સાથે જોડાયેલું છે, પણ હવે એ એક આર્ટ ફોર્મમાં ડેવલપ થયું છે. બાબો પિઠોરોનું પણ એવું છે. એ રીતે રાજસ્થાનમાં પાબુજી કા ફળ જે કહેવાય છે એ પણ એવું છે કે ઓરિસ્સામાં પટચિત્ર છે. આ બધાના બેઝિકલી જે લોકશક્તિમાંથી આવે ને એ ચોક્કસ કોઈક શુભ અથવા માંગલ્ય સાથે જોડાયેલું હોય, પોતાની સૌંદર્ય ભાવના સાથે જોડાયેલું હોય અથવા તો ધાર્મિક વિધિ અને વિધાન સાથે જોડાયેલું હોય. એટલે એના જે ફોર્મ જે છે બહુ સહજ હોય, બહુ જ આકર્ષક હોય. આ હંમેશા યાદ રાખવા જેવું છે કે આજથી લગભગ પંદર હજાર વર્ષ પહેલાં ભીમબેટકાની આપણી જે ગુફા છે મધ્યપ્રદેશમાં, ત્યાં જે કેવ પેઇન્ટિંગ્સ મળી આવ્યા છે એના આકારો અને વારલીના આકારો એમાં સમાંતર છે. એટલે આ મને કહેવાની મજા એ છે કે પંદર પંદર હજાર વર્ષ સુધી આપણી પરંપરાએ આ આકારોને જાળવી રાખ્યા છે. હાજી.
યસ, એટલે જ્યારે વાત કરીએ આપણે વારલી વિશે ને જીવ્યા સોમા મસે હોય કે પછી પિઠોરાની વાત કરીને પરેશભાઈ રાઠવાને યાદ કરીએ કે પછી આપે જે કહ્યું ભાનુભાઈ ચિતારા જેણે માતાની પછેડી, આ તમામ નેશનલ એવોર્ડ્સથી વિભૂષિત કલાકારો ગુજરાતની ધરાને સાંપડ્યા.
હમ
અને એમાં પણ જીવ્યા સોમા મસે એ એક્ઝેક્ટ ગુજરાત નહીં આમ, પણ એ આર્ટ આર્ટ ફોર્મ ગુજરાતને સ્પર્શે છે અને એ પાંગર્યું છે અહીં.
હા, મહારાષ્ટ્ર. હમ
એના એ તમામ કલાકારોને પણ આપણે કલાગુરુ જ તરીકે સ્વીકારવા રહ્યા, કારણ કે એમણે પણ એક અલગ પ્રકારની શૈલીને જીવાડી છે. પણ આ સાથે આજના મોડર્ન આર્ટમાં એક પ્રશ્ન આવી રહ્યો છે, એબ્સ્ટ્રેક્ટ આર્ટ.
હાજી.
તો આ એબ્સ્ટ્રેક્ટ આર્ટ શું છે અને એના કલર્સ કે એ એ કઈ રીતે સમજવું? કારણ કે ઘણા બધા મને પ્રશ્નો કરતા હોય છે કે ચાર લાઈન ઊભીને ચાર લાઈન બીજી ત્રાસી દોરી દો, અમુક ડોટ્સ હોય તો એ શું કહેવા માંગે છે મને ખબર નથી પડતી. એટલે હવે એબ્સ્ટ્રેક્ટ આર્ટને તમે કઈ રીતે જુઓ છો કે એને કઈ રીતે તમે વ્યાખ્યાયિત કરશો?
આ પ્રશ્ન ઘણા બધા પૂછતા હોય છે. એટલે આપણે કલા જે છે એના અલગ અલગ સમયે અલગ અલગ બદલાતા રૂપો છે અને એ બદલાતા રૂપોમાં એક સૌથી મોટું પરિવર્તન આવ્યું તે આધુનિક કલાના નામે. અને એમાં શું થયું કે માણસની, કલાકારની એક નીડ હતી કે બદલાયેલા સમયને બદલાયેલા રૂપમાં મૂકવું, અને મોડર્ન આર્ટ આવ્યું. અને એમાં એબ્સ્ટ્રેક્ટ આર્ટ, એટલે એને આપણે ગુજરાતીમાં અમૂર્ત, જેમાં કોઈ ચોક્કસ આકાર ન હોય, માત્ર એવા કોમ્પોઝિશન્સ, એવા સંયોજનો, એનાથી એક પ્રકારનો ભાવ એ બંધાવવાનો પ્રયત્ન કરતા હોય. એમાં એક રેખા એક આકાર બીજા આકારને છેદે, એકબીજામાં ભળે, ઓગળે અને એના દ્વારા શું થાય કે ભાવનું સંક્રમણ થાય. આપણે એક ચોક્કસ એક કોઈ ઘોડો હોય તો ઘોડો દેખાય એ રીતે નહીં, પણ એવા જે અમૂર્તના જે આકારો છે એકબીજામાં ભળતા ને એમ આપણે ભાવને, હું તમને એ બહુ સારી રીતે સમજાવવાનો પ્રયત્ન કરું કે આપણે સંગીતમાં જ્યારે શબ્દ ભળે ત્યારે ગીત બને છે, પણ એ સિવાયનું પણ સંગીત છે ને, માત્ર તાલવાદ્ય હોય કે આલાપ આપણે લેતા હોય ત્યારે એમાં ક્યાં કોઈ શબ્દ છે, છતાં એ સંગીત આપણને આકર્ષે છે. તો એ જે સિમ્ફની જે છે એવી જ સિમ્ફની એ રેખાની હોય અથવા તો ફોર્મની હોય અથવા તો રંગની હોય, જે માણસને આકર્ષે એમ જ ગમે. કારણ વગરનું ગમવું, કારણ વગરનું આકર્ષવું, કારણ વગરના ભાવને સ્પર્શવા એ અમૂર્ત કલાનું એબ્સ્ટ્રેક્ટ આર્ટનું કામ છે. પણ બીજી વાત તમને એ કહું કે એબ્સ્ટ્રેક્ટ આર્ટ એ નવું નથી. ભારતમાં પણ બહુ જૂની પરંપરા. આપણે ત્યાં જે તાંત્રિક કલાઓ હતી અથવા તો એ પૂર્વેના જે કેટલાક વાદળના રૂપો છે, એ બધામાં આ મને એના મૂળ દેખાય છે. તો આપણે જેમ જેમ રૂપ છે એમ અરૂપની પણ સાધના થયેલી છે. તો એક રિવાઇવલ તરીકે, એક આંદોલન તરીકે એબ્સ્ટ્રેક્ટ એબ્સ્ટ્રેક્ટ આર્ટ એ તે આ છે કે એ અમૂર્ત દ્વારા ભાવકને પ્રભાવિત કરે છે એ માટે એનું છે. અને એ તમે કોઈ ચોક્કસ એના રૂપમાં બાંધી નહીં શકો, પણ એ ચોક્કસ આકર્ષક તો લાગે જ છે.
બરાબર બરાબર.
હાજી.
એટલે એબ્સ્ટ્રેક્ટને તમે જે રીતના વ્યક્ત કર્યું કે એ બાંધેલી આકૃતિ નથી ને કંઈક વ્યક્ત કરવાની વાત છે, પણ એ જ રીતે જો હું વાત કરું તો એવા કોઈ મેટાફર યુઝ થતા હોય છે જે પોતાના મનોભાવ યુ વ્યક્ત કરતા હોય છે. જેમ કે આપણે વાત કરીએ અમિત અંબાલાલના ચિત્રો કે જેમાં મંકી અને મનકી કરીને એમણે આખું એક એક્ઝિબિટ કરેલું, એટલે વાંદરાના રૂપક તરીકે એ ઉપયોગ કરી અને કઈ રીતે પોતાની વાત રજૂ કરે છે, તો એને કઈ રીતે એબ્સ્ટ્રેક્ટ ગણીશું કે એને કઈ રીતે આપણે મૂલવીશું?
Amit Ambalal sir abstract art નથી કરતા, મોટો ફિગરેટિવ અને સેમી ફિગરેટિવ આર્ટ કરે છે. અને અમિત અંબાલાલ સરની એક ચોક્કસ વાત કે હું લીલાને એ ગંભીર નથી બનાવવા માંગતા. જેમ બાળક સહજતાથી એક કોલસાથી આકૃતિ બનાવતો હોય ને એક લસરકાથી, એવું જ કામ અમિત અંબાલાલ સર કરે. એટલે એના મને શબ્દ બહુ ગમે, એ પોતાની આર્ટને લીલા કહે છે. એ રેખાની લીલા છે, એ આકૃતિની લીલા છે, એ રંગોની લીલા છે, એટલે હળવાશ એ એનો મૂળ મંત્ર છે. એટલે એ એબ્સ્ટ્રેક્ટ નહીં પણ સેમી એબ્સ્ટ્રેક્ટ આપણે કહી શકીશું. હાજી.
સેમી એબ્સ્ટ્રેક્ટ આપે કહ્યું કે અમિત અંબાલાલ સરનું જે આર્ટ ફોર્મ છે એ સેમી એબ્સ્ટ્રેક્ટ છે, અને એવા જ કોઈ આપ જો કહેવા માંગતા હોય કે પોતાનો એબ્સ્ટ્રેક્ટ પ્રત્યે કે સેમી એબ્સ્ટ્રેક્ટ પ્રત્યે દ્રષ્ટિકોણ કે અભિગમ ડેવલપ કરવો હોય તો આ મારો છેલ્લો પ્રશ્ન કે કેવા કેવા ચિત્રો જોવા કે કયા કયા ચિત્રકારોને જાણવા કે માણવા જોઈએ ગુજરાતને આજની તારીખે આપના મત અનુસાર?
હા, એટલે થોડું કરેક્શન કરું કે અમિત અંબાલાલ સર છે એ ફિગરેટિવ આર્ટ પણ એ સેમી એબ્સ્ટ્રેક્ટ તરફ જાય છે, એ એનો પ્રયત્ન છે.
જી,
કોઈ પણ કલાકાર છે ને એ આકારમાંથી મુક્ત થવા માંગતો હોય છે. તમે આનું કહ્યું કે એબ્સ્ટ્રેક્ટને આપણે સારી રીતે માણવું હોય તો શું કરી શકાય? તો હું એમ કહીશ કે કુદરતને તમે જુઓ, આકાશમાં ક્યાં કોઈ આકાર હોય છે, પણ તમને એક આકાર એ દેખાશે વિશ્વનિયંતાનો. પવનને તો એ છતાં પણ તમને પવન અનુભવાય છે. તમને પાણી જોશો તો પાણી તો સતત વહેતું, પણ એમાં પણ તમને ક્યાંક કશાક રૂપો દેખાશે. તો તમે સંવેદનાઓને, લાગણીઓને, ઉર્મિઓને અને કુદરતને જેટલા તમે ઝીલશો એટલા તમે વધારે પામી શકશો.
ક્યા બાત હૈ, વાહ,
એટલે કલા માટે બહુ મહત્ત્વની વાત છે કે પ્રકૃતિની સાથે રહો, સંવેદનાઓની સાથે રહો, માનવતા માનવના બદલાતા રંગોની સાથે રહો, તો ચોક્કસ તમને કલા પામી શકશો.
ખૂબ સરસ, ખૂબ સરસ. એટલે આજ સુધી જે સામાન્ય લોકો એબ્સ્ટ્રેક્ટને પોતાનું ન ગણતા, પારકું ગણતા હતા, એને બહુ સરસ જવાબ આપ્યો છે આપણે નિસર્ગભાઈ કે પવન, જળ અને તમે જે રીતના એને અનુભવો છો, આકાશને જોવો છો, એ રીતે એને પોતીકું બનાવી લો તો એ કોઈ ને કોઈ પોતાની અંદર ભીતરમાં દાબેલી વાત તમારી સામે વ્યક્ત કરશે.
ખૂબ ખૂબ આભાર આટલી સરસ વાતો અમારા પ્રેક્ષકો સાથે કરવા બદલ. નિસર્ગભાઈ, અમે દૂરદર્શન વતી આપનો આભાર વ્યક્ત કરીએ છીએ.
Thank you. આપનો પણ આભાર કે આ રંગના દિવસે, રંગના પર્વ નિમિત્તે મારે રંગોની વાતો કરવાની થઈ.
જી, અને આવા અનેક રંગોએ વારલી કે પીઠોરા રૂપે આપણા સુધી પહોંચ્યા છે, ઇતિહાસના રંગો બન્યા છે. પછી વાત કરીએ શૌર્યભેર ખેલાયેલા ભૂચર મોરીના યુદ્ધ વિશે, તો એના પણ ભીંત ચિત્રો જ છે, એના જ રંગો છે જે આપણને ઇતિહાસની કથાઓ કહે છે. આવી જ કોઈ નવી વાતો લઈ નવા વિષય સાથે ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.
મટુકડી મૈની મેલી હો મૈયા રાણાલી.